સોનગઢ તાલુકાના છેવાડે આવેલા મલંગદેવ ગામની શ્રી મલંગદેવ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગંભીર નાણાકીય ગેરરીતિ સામે આવી છે. મંડળીના વ્યવસ્થાપક કમિટીના સભ્યો દ્વારા સભાસદોના નામે ખોટી રીતે એડવાન્સ રકમ ઉપાડી છેતરપિંડી, વિશ્વાસઘાત અને ઉચાપત કરવામાં આવી હોવાનો આક્ષેપ સાથે મંડળીના સભાસદોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી મુજબ મંડળીના મંત્રી તથા વ્યવસ્થાપક કમિટીના અન્ય સભ્યો ભેગા મળી કાવતરું રચી સભાસદોને જાણ બહાર અથવા ગેરમાર્ગે દોરી તેમની સહીઓ અને અંગૂઠાઓ નિશાન મેળવી લીધા હતા અને ખોટા દસ્તાવેજોના આધારે સભાસદોના નામે એડવાન્સ રકમ ઉપાડી લેવામાં આવી હોવાનું આરટીઆઈ અરજી દરમિયાન ખુલાસો થયો હતો. સમગ્ર કૌભાંડમાં કુલ રૂપિયા 31,37,222ની ઉચાપત કરવામાં આવી હોવાનો આરોપે ફરિયાદમાં આવ્યો છે. ફરિયાદી સભાસદે જણાવ્યું હતું કે તેઓ ખેતી તથા પશુપાલન કરીને મંડળીમાં દૂધ ભરાવે છે અને તેમાંથી મળતી આવક પર પરિવારનું ગુજરાન ચલાવે છે. મંડળીના વહીવટમાં આવી ગેરરીતિ સામે આવતા સભાસદો ભારે રોષ ફેલાયો છે, જેને લઈ સભાસદો ભેગા થઈ સોનગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સોનગઢ પોલીસે આ ઉચાપત અંગે તપાસ કરાવી લેવાની ખાતરી આપેલ છે.
મારું નામ સુનિલભાઈ રતનભાઈ ગામિત. હું ગામ મલંગદેવનો રહેવાસી છું. અમે મલંગદેવના સહકારી ક્ષેત્રે જે દૂધ ભરાણ ચાલતું છે તેમાં ઉચાપત થવાની અમને ખબર મળી હતી. અમે 27 તારીખે લગભગ આ અરજી હિસાબે મંડળી પર અમે અરજી કરી હતી. એના 27 તારીખે સુમુલમાંથી આવ્યા હતા, હેડ કોર્ડિનેટર જયેશભાઈ આવ્યા હતા, પણ એની અમને માહિતી આપી હતી, પરંતુ અમુક જે માહિતી મળી હતી તે માહિતી અનુસાર અમને માહિતી આપી નથી હજુ. એનો આશરે લગભગ 40થી 50 દિવસ વધારે થઈ જવા છતાં પણ અમને કંઈ એનો નિયમો અનુસાર કંઈ અમને માહિતી મળી નથી, અમને કાર્યવાહી કરી નથી.
જી બેન, આપનું નામ?
ગામિત રીપકાબેન શૈલેષભાઈ. અમે આટલા વર્ષોથી પશુપાલન કરીને જીવીએ છીએ તો છતાં અમને હજુ સુધી શેર સભાસદ નહીં બનાવ્યા અને અમને મંડળીમાંથી કોણ કમિટીમાં છે એ પણ જાણ નથી કરતા લોકો. અમે હજુ સુધી આટલા વર્ષ થઈ ગયા તો સુધી સભાસદોએ કોઈ એડવાન્સ પણ નહીં લીધા, તો પણ એ લોકોએ સભાસદોના નામ પર એડવાન્સ અમથાના ચડાવી એ લોકોએ પૈસા એ લોકો ખાઈ ગયા છે અને અમને જાણ પણ નહીં કરતા. અમે ડેરીએ સાધારણ સભા હતી ત્યારે સાધારણ સભામાં ગયા તો અવ્યવસ્થાને કારણે એ લોકોએ રદ કરી દીધી અને
જી.
સાધારણ સભા રદ થઈ ત્યાર પછી આગળની કાર્યવાહી કરી અને સભાસદોએ આરટીઆઈ કરી, ત્યાર પછી અમને ખબર પડી કે એડવાન્સ ખાતે સભાસદોના લાખો રૂપિયાનો ગોટાળો છે. એ બાબતે આગળ કાર્યવાહી કરી પણ પૂરતી માહિતી હજુ સુધી સભાસદોને મળી નથી. તે બાબતે આજે અમે અહીં ન્યાય માટે આવ્યા છીએ.
જી બેન, તમને શું લાગે છે કેટલા સભાસદોના નામે આ એડવાન્સ પૈસા બહારોબહાર ઉપડી ગયા હોય?
114 જેટલા સભાસદોના પૈસા એડવાન્સ ખાતે ઉપડી ગયા છે.
એ સભાસદોને જાણ છે ખરી કે એમના ખાતામાંથી આ રીતે એડવાન્સ પૈસા લેવામાં આવ્યા છે?
ના, એ સભાસદોને કશું પણ ખબર નથી કે એ લોકોને એડવાન્સ પૈસા લીધા છે. આરટીઆઈ દ્વારા જ ખબર પડી છે.
જી, આપનું નામ?
મારું નામ ભીખુભાઈ માજીભાઈ ગામિત, ગામ મલંગદેવ, તાલુકા સોનગઢ, જિલ્લા તાપીના રહેવાસી છું. અને આ ડેરી મારફતે અમને અન્યાય મળ્યો એનો અમે ખુલાસો કરવા માટે આગળ વધી રહ્યા છે. આ જેથી કરીને આ ખરેખર જે બી ડેરીને લાગતા કાર્યકર્તાઓ છે એ સંપૂર્ણ રીતે નોંધણી લેશો. આ અમારા છેલ્લા આ મલંગદેવ શિયાળાની અંદર આ ખરેખર અમને અન્યાય થઈ રહ્યો છે. કેવી રીતે અન્યાય એ અમને કહેવા માંગીએ છે. આ ખરેખર જે ત્યાં ડેરીના કર્મચારી છે એ કર્મચારી એક ઘરના બે જણ, એક ઘરના ચાર જણ, એવી રીતે ઘરના ઘરના આ બધા આ ત્યાં કાર્યકર્તાઓ છે. એના અમે જે એ લોકોને કહીએ એ ધ્યાનમાં રાખતા નથી, એમને શું ખબર પડે? આવી રીતે એ લોકો અમને આ અન્યાય કરે છે. કેટલાક 12-13 વર્ષથી અમને અન્યાયમાં આ ખરેખર અમને અંધકારમાં રાખીને આ એ લોકો આ ડેરી ચલાવતા છે. એ માટે અમે આગળ પગલા લેવા માટે કોશિશ કરી રહ્યા છે. એ જેવી રીતે એડવાન્સમાં અમે કોઈ રૂપિયો એડવાન્સમાં લીધો નથી, તો એ છતાં કોઈકના નામ પર 30,000, કોઈકના નામ પર 14,000, એવી રીતે 31 લાખ રૂપિયા એ લોકોએ મંડળ ભેગું કર્યું, એ લોકોએ વાપર્યું, એ યોગ્ય નથી. એના માટે અમે આ પગલા લઈશું. આ જે ડેરીના લાગતા આ કાર્યકર્તાઓ છે એ નોંધમાં લેશો એ મારી વિનંતી છે. અને આગળ ને આગળ એ તમે નોંધમાં નહીં લેશો તો આગળ પગથિયા હજુ ને હજુ વધીશું. અમે નમવાના નથી, અમે એને જો માગીશું ને માગીશું, એ અમારી ખાસ વિનંતી છે.
તમને કેવી રીતે ખબર કે આ ઉચાપત થઈ છે આટલા લાખની?
એ જે વખતે 29 નવેમ્બરની અંદર એ લોકો પાસે આ જે વખતે વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી હતી એ વખતે અમે આ પ્રમુખ મંત્રીને આ બદલવા માટે કોશિશ કરેલું. હા, તે વખતે એ લોકોએ એવું કીધું કે હા બરોબર જગ્યા નથી એટલે એ મીટિંગ રદ કરવામાં આવી છે. અને જે તાલુકામાંથી જ્યારે તારીખ આપશે ત્યારે અમે એ તારીખ તમને આપીશું. અઠવાડિયા પહેલા આ જે પાટિયાના બોર્ડ પર લખી આપીશું એમ કહેતા આજ સુધી પણ એ જવાબ અમને મળ્યો નથી. એ જવાબ અમને યોગ્ય સમય પર મળે અને અમને ન્યાય મળે એ અમારી આશા છે.
જી, આપનું નામ?
મારું નામ ઇબલિયાભાઈ અખતિયાભાઈ ગામિત, ગામ મલંગદેવ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીનો રહીશ છું.
શું બનાવ બન્યો?
એ અમારી ડેરીની અંદર જો એ લોકોને સાધારણ સભા રાખી ત્યારે અમને પૂરતો જવાબ ન મળ્યો. ત્યારે પછી અમે એ લોકોને પૂછ્યું ત્યારે એ લોકો એવું કહે કે તમે જિલ્લા રજિસ્ટરમાંથી માહિતી મેળવી લેજો. અમે બંધારણ માગ્યું મંડળીનો ત્યારે જિલ્લા રજિસ્ટરમાંથી તમે બંધારણ મેળવી લેજો એવું કીધું. એટલે અમે આરટીઆઈ કરી, તો આરટીઆઈ કરી એમાં અમને આરટીઆઈ મળી, એમાં સભાસદોના નામ પર 18,35,000 રૂપિયા અને એ સભાસદના નામે પેમેન્ટ લેના 13,22,000 2,222 રૂપિયા, એમ કરીને 31,37,222 રૂપિયા મળીને એ લોકોએ ઉચાપત કર્યું છે.
આજે શું કામ તમે અહીંયા આવ્યા છો સોનગઢ?
અમને ન્યાય મળે એ માટે અમે આજે આ સોનગઢ અધિકારીઓને જાણ માટે આવ્યા છે.
આગળ આના માટે તમે શું પગલાં લેશો?
અમને યોગ્ય નિર્ણય ન મળે તો અમે આગળના અધિકારીઓ પર આગળની કાર્યવાહી કરીશું અને એવું થાય તો અમે ધરના પ્રદર્શન પણ ડેરી પર અમે કરીશું.
Sadiq Pathan, Hind TV news, Tapi.